બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકને ભગાડવા ઢોલ વાગ્યો છે. દાંતા તાલુકાની મગવા સ્કૂલમાં ભૂતિયા શિક્ષક છેલ્લા દોઢ વર્ષથી ગેરહાજર છે અને આ ભૂતિયા શિક્ષક ગણિત વિજ્ઞાનના શિક્ષક જય ચૌહાણ દોઢ વર્ષથી ગેરહાજર છે. તો શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના અભ્યાસ પર અસર પડી છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો છતાં પરિણામ શૂન્ય મળ્યું છે. ભૂતિયા શિક્ષક મામલે ગ્રામજનો હવે કડક મિજાજમાં આવી ગયા છે. ઢોલ વગાડીને એકત્રિત થઈ રહ્યા છે તમામ ગ્રામજનો. મોટી સંખ્યામાં ભેગા થયા છે તમામ ગ્રામજનો અને સ્કૂલમાં જઈને રજૂઆત કરશે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના દાંતામાં ભૂતિયા શિક્ષકને ભગાડવા ઢોલ વગાડવામાં આવ્યો છે. દાંતા તાલુકાની મગવા સ્કૂલમાં ભૂતિયા શિક્ષક છેલ્લા દોઢ વર્ષથી ગેરહાજર છે. આ ભૂતિયા શિક્ષક ગણિત વિજ્ઞાનના શિક્ષક જય ચૌહાણ દોઢ વર્ષથી ગેરહાજર છે. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના અભ્યાસ પર અસર પડી રહી છે. તો ગ્રામજનો દ્વારા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં આ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું, એટલે કે પરિણામ શૂન્ય મળ્યું છે. તો ભૂતિયા શિક્ષક મામલે ગ્રામજનો હવે કડક મિજાજમાં આવી ગયા છે. ઢોલ વગાડીને એકત્ર થઈ રહ્યા છે તમામ ગ્રામજનો. મોટી સંખ્યામાં ભેગા થઈને સ્કૂલમાં રજૂઆત કરવા પહોંચશે.